અરણાઈ ખાતે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસની ઉજવણી તથા દેશી બીજ બેંકનું ઉદઘાટન કરવામાં આવ્યું. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અરણાઈ ગામે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસની ઉજવણી કરવા તથા દેશી બિયારણની બીજ બેંકનું ઉદઘાટન કરવાનો હતો. આ બીજ બેંકની સ્થાપના તથા તાંત્રિક સહાય બી એ I F livelihoods અને આર્થિક સહાય Alliance of Bioversity and C I A T તથા એન્કર બાય પેનાસોનિક દ્વારા કરવામાં આવી છે. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર દિગંબર દેવરી, જેઓ કપરાડા કોલેજના પ્રિન્સિપાલ તરીકે કાર્યરત છે, તેમની સાથે મનોજભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. મુખ્ય મહેમાનશ્રીઓ શ્રી સંજય પાટીલ, ચીફ થીમેટિક પ્રોગ્રામ એક્ઝિક્યુટિવ, મુખ્ય વિશેષજ્ઞ, શ્રી ઓમ દેશમુખ, ઓર્ગેનિક પ્રગતિશીલ ખેડૂત, નાશિક, શ્રી ઉત્કર્ષ ઘાટે, મુખ્ય વિશેષજ્ઞ, બાયફ પુણે, શ્રી અનુપ મહાજન, C S R coordinator, L and T, Shri Jatin Sathe, A C P E દક્ષિણ ગુજરાત, શ્રી અભિષેક પાંડે, એસીપીઈ દક્ષિણ ગુજરાત હાજર રહ્યા હતા. પંચાયતના સભ્ય શ્રી ભાગીરથભાઈ શુકરભાઈ ઝીમતા, ડેપ્યુટી સરપંચ અરણાઈ હાજર રહ્યા હતા. ચાર દિવાલનું ભણતરની સાથે સાથે બહારનું શીખવા માટે કોલેજના વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. કુલ સો જેટલા સભ્યો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ચર્ચાના મુખ્ય મુદ્દાઓ જેવા કે દેશી બિયારણ, જે પહેલાં દક્ષિણ ગુજરાતમાં જોવા મળતું હતું અને લોકો તેનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હતા, જે હવે ભૂલાઈ ગયું છે, આવા દેશી બિયારણને કેવી રીતે ટકાવી રાખવું તેમનું મહત્વ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. હજુ પણ અમુક અંતરિયાળ વિસ્તારમાં અમુક જાતનું બિયારણ ઉપલબ્ધ છે, તેને કેવી રીતે શોધવું જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રકારની બીજ બેંકની સ્થાપના પાછળનો હેતુ એવો છે કે આજના જમાનામાં જે હાઇબ્રિડ બિયારણનો વધુ પડતો ઉપયોગ અને તેનું વધારે ઉત્પાદનના કારણે જે આપણું દેશી બિયારણ, જે ખાવામાં સ્વાદિષ્ટ અને પોષણયુક્ત હતું, જેને આપણા વડીલો ખાવામાં વાપરતા હતા, તે આપણે ભૂલતા ગયા છીએ. તો આ દેશી બિયારણનું સંવર્ધન કરવું, ખેતી કરવી અને ટકાવી રાખવું, આવા પોષણયુક્ત આહાર લેવાથી આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે વગેરે જેવી ચર્ચાઓ કરવામાં આવી હતી.